નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને કંઈક ને કંઈક એ ખેતીની વાત અને ખેતીની જે છે એ પદ્ધતિ અને ખેતીની જે છે એ માર્ગદર્શન એ ખેડૂતો પાસેથી એ મેળવી અને બીજા ખેડૂતો સુધી પહોંચાડવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આ સાલ શિયાળુ પાકોની અંદર સૌથી વધારે વાવેતર જે છે એ જો કોઈ સૌરાષ્ટ્રમાં થયું હોય તો એ જીરાનું વાવેતર થયું છે. ત્યારે જીરું જે છે એ જેમણે કમ્પ્લીટ કરી દીધું છે. જીરુની અંદર હવે એની જે પ્રોસેસ હતી, જે જીરું જે છે પચાસ પંચાવન દિવસ સાઠ દિવસનું જે જીરું કરવાનું હતું એ તૈયાર કરી દીધું છે અને આ પંચાવન દિવસની અંદર એને કોઈ પણ પ્રકારનો રોગ જીવાત આવ્યું નથી. તો એમણે કઈ કઈ ટ્રીટમેન્ટ કરી છે એ આપણે ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું અને હવે પછી આ જીરાની અંદર શું કરવું જોઈએ એ પણ માહિતી જે છે એ મેળવવાનો પ્રયત્ન એ મિત્રો આપણે કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને પછી આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું ગામ વાદીપરા,
હા, મોલી હા, સામે ઊભી
હા હા આમ આમ આમ
શામજીભાઈ જાદવભાઈ મારું નામ.
હા હા
અને આમાં ગામ મારું વાદીપરા, તાલુકા કોટડા સાંગાણી.
તમારું ગામ? વાદીપર, તાલુકો કોટડા સાંગાણી. કેટલા વીઘાનું જીરાનું વાવેતર કર્યું છે?
જીરાનું વાવેતર કર્યું છે આવડું આ ને આ કર્યું છે અઢી વીઘાનું.
હા હા અઢી વીઘા. બીજે વાવ્યું છે?
આ બીજે વાયુ છે, એ વાયુ છે બે મણ.
એ કેટલું વાવ્યું છે? બે મણ, તેર ચૌદ વીઘાનું કર્યું છે.
બે મણ. હા,
બરોબર છે. જીરું જે છે એ ક્યારે વાવેતર કર્યું હતું એમ? આ જીરાનું
જીરું વાવેતર કર્યું તું બે દિવાળી વસાડે.
બે દિવાળી વસાડે, બરોબર. એટલે દિવાળી અને દેવ દિવાળી હોય તો વહેલું વાવેતર કર્યું, બરોબર છે.
હા, વહેલું.
આની પેલા કયો પાક આમાં વાવેલો હતો?
આના પેલા ભીંડો હતો,
ભીંડો વાવેલો હતો, બરોબર છે.
ભીંડો ભીંડો
અને એમાં જે છે એ આ જીરુંનું વાવેતર કર્યું.
જીરું આવે.
કેટલું જે છે એ જીરું આની અંદર નાખ્યું છે?
આમાં નાખ્યું છે સો કિલો.
જીરું
છ કિલો. અઢી વીઘા જેવું છે એમાં છ કિલો જીરું આપ્યું છે, તો થોડું વધારે આપ્યું છે, બરોબર.
છ કિલો.
વધારે આપવાનું શું કારણ?
તડકા પડતા હતા ને એટલે એ ભાઈ ટ્રેક્ટર વાળા એ કે થોડું ઘાટું નાખો, એટલે ઘાટું હોય
હા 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 છે, બરોબર. એટલે ટ્રેક્ટર થી વાવેતર કર્યું છે, બરોબર છે.
હા, ટ્રેક્ટર.
પાયાની અંદર ખાતરો કયા આપ્યા છે?
એ એનપી નાખ્યું.
એનપી.
એનપી અઢી એક થેલી.
કેટલું નાખ્યું છે અઢી વીઘામાં? અઢી વીઘામાં એક થેલી. પછી પૂરતી ખાતર તરીકે કઈ આપ્યું છે?
ના ના,
પછી કઈ નથી.
પૂરતી ખાતર તરીકે નથી આપ્યું, બરોબર છે.
કાંઈ નહીં.
કેટલા પિયત આની અંદર તમે આપ્યા છે?
પાંચ.
પાંચ પિયત આપ્યા છે, બરોબર. ઉગી ગયું, ત્રણ પાણે ઉગાડી દીધું, પછી બે પાણ પછી આપ્યા છે,
હા, બે પાંચ.
હા,
બરોબર છે. અને હવે જે છે આને પિયત કેટલા આપવાના છો?
હવે એકે નહીં, એકે નહીં, કમ્પ્લીટ છે.
હવે એક કે નથી, હવે કમ્પ્લીટ થઈ ગયું છે. કેટલા દિવસનું આજે આ જીરું થયું છે અંદાજ?
એમાં ભાઈ કેટલો ટાઈમ ગયો છે?
અંદાજે જે છે એ ટૂંકમાં બે મહિના થઈ ગયા, સાઠ દિવસ થઈ ગયા,
હા, બે મહિના થઈ ગયા.
પચાસ દિવસ.
પચાસ દિવસ થઈ ગયા છે, બરોબર.
પચાસ.
મિત્રો આપણે આ જીરું જોઈ રહ્યા છીએ કે જીરું જે છે એકદમ જે છે વરિયાળી આવવા મળી છે, બરાબર. એટલે કે દાંડલી પડી અને વરિયાળો એને શરૂઆત થઈ ગઈ છે અને આમાં કોઈ પણ પ્રકારનો હુકારો કે એવું કઈ અત્યાર સુધીમાં જોવા મળ્યું નથી, બરોબર છે. કેવા કેવા છંટકાવ માર્યા છે? કેટલા છંટકાવ આની અંદર માર્યા છે?
આમાં સો છંટકાવ માર્યા.
છ છંટકાવ માર્યા છે, બરોબર.
સો.
શેના શેના માટે માર્યા છે?
એ થ્રીપ ને ફૂગનાશક.
હા, થ્રીપ્સ અને ફૂગનાશક તરીકે છંટકાવ માર્યા છે, બરોબર.
ફૂગનાશક. હા હા,
થ્રિપ્સ માટે શેનો ઉપયોગ કર્યો તો ફૂગનાશક કયા વાપર્યા હતા એવું ખ્યાલ?
એ કઈ દવા મુનાભાઈ થ્રીપની?
થ્રિપ્સ માટેની જે છે એ છંટકાવ જે છે એ હારવાર માર્યો અને ફૂગનાશક તરીકેના બે છંટકાવ માર્યા છે.
હા
હવે જે છે આની અંદર શું કરવાના છો? દૂધ ગોળનો છંટકાવ માર્યો એવું મને કહેવામાં આવ્યું છે.
હા, આજ દૂધ ગોરનો છંટકાવ કર્યો.
આજ જ દૂધ ગોળનો છંટકાવ માર્યો છે. કેટલું દૂધ રાખ્યું અને કેટલો ગોળ રાખ્યો?
બે બે કિલો, એક એક કિલો ગર હતો અને બે લીટર ગાયનું દૂધ નાખ્યું અને પછી અડધો અડધો લીટર પંપમાં નાખી છંટકાવ કર્યો.
હા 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 બરોબર બરોબર. એ હું કા છંટકાવ માર્યો એની માહિતી તમને ક્યાંથી મળી?
એની માહિતી મારો છોકરો જતો હતો કે એનાથી પપ્પા દાણા સારા બંધાય અને જીરામાં બીજો રોગ ઓછો આવે.
હમ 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 બરોબર, એટલે આવડું આ માર્યું છે.
આ માર્યું
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો, દૂધ ગોળનો પ્રયોગ જ્યારે જીરું જે છે એ આપણું કહેવાય ને કે વરિયાળી પડવાની શરૂઆત થાય ત્યારે પંચાવન દિવસથી સાઠ દિવસના ગાળામાં એક અને પછી જે છે એ પંચોતેર દિવસના ગાળે એક જો છંટકાવ મારી દેવામાં આવે તો દૂધ ગોળથી જે છે એ એને પોષણ સારામાં સારું મળે અને જીરું જે છે એ કોઈ પીળું પડતું હોય તો પણ એનો ફાયદો થાય અને સાથે સાથે ફૂલની સંખ્યા વધારે, ફાલની સંખ્યા પણ વધારે બે છે. તો એનો જે છે એ ખાસ કરીને મિત્રો, જે મિત્રો જીરાનું વાવેતર જ્યારે કર્યું છે અને જીરું જ્યારે આવી રીતનું થાય, મિત્રો તમે જીરું જોઈ રહ્યા છો કે ખૂબ સરસ મજાનું જીરું એની અંદર તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર જો કોઈ પ્રકારનો ઝાકળ ન નડે અને કોઈ કહેવાય કે કાળિયો ન આવે તો જીરું સાત આઠ મણ તો કમ્પ્લીટ થઈ ગયું ગણી શકાય, બરાબર.
થઈ ગયું. હા,
અને હવે ભાઈઓની પિયત પણ આપવાના નથી.
નથી
જો પિયત આપવું હોય તો આપી શકાય એવું છે, પણ પિયત આપવાથી રિસ્ક ઘણું બધું રહે, બરાબર, કે હવે આને પિયત ન આપો તો પણ જે છે આરામથી જીરું તૈયાર થઈ જશે. મિત્રો આની અંદર જે છે હવે જે જ્યારે છંટકાવ કરવાનો થાય ત્યારે સ્ટેપઅપ જે આપણે ફૂલ ફાલની સંખ્યા વધારે અને સાથે સાથે ફાલ જે આપણે જે દાણો છે એને જે આપણો મીંજીયો થઈ જાય દાણો, જે સુકા સુકાઈ જાય દાણો એ પણ ન સુકાય અને સાથે સાથે એનો ખૂબ સારો વિકાસ થાય અને ખૂબ વધારે ફાલ બેહી શકે, એટલા માટે પંદર દિવસના ગાળે બે વખત આમાં સ્ટેપઅપ અને સાથે કાળિયો ન આવે એટલા માટે જઈ અને આપણે બુલડોઝરની જે ભલામણ કરીએ છીએ એ બુલડોઝર અને સ્ટેપઅપના છંટકાવ મારશો તો ખૂબ સારા રિઝલ્ટ મળશે. અને સાથે સાથે જે મિત્રોને પંચાવન દિવસનું કે સાઠ દિવસનું જીરું થયું એ મિત્રોને અત્યારે ઝાકળ જે છે એનો વધારે એટેક, એટલે કે ઝાકળ સવારમાં વધારે આવે તો એ ઝાકળ માટે શું કરવું? તો કે એક તો શેઢા ફરતે જે છે, જો શેઢા હોય તો શેઢાની ફરતે આપણા જે ધુવાડો કરવો, સવારમાં વહેલી સવારે જાગી પાંચ વાગ્યાની આજુબાજુ જાગી અને આપણે ધુવાડો જો કરીએ તો આપણા ખેતરમાં ધુવાડો આપણા ખેતરમાં આવે એ રીતનું કરીએ તો ઝાકળ આપણા ખેતરમાં ઓછો બેસે.
હટી જાય,
બીજું ઝાકળ જે છે એ ખેરવા માટે આપણું જે કોટન એટલે કે કંતાન, આપણું જે કોટનનું કંતાન લઈ અને બે મજૂર અથવા તો બે ભાઈઓ થઈ આપણે આવી રીતના ઢહડતા જાય તો પણ ઝાકળ સવારના પોરમાં ખરી જાય.
ખરી જાય.
બીજી વાત, ઝાકળ ખેરવા માટે ઝાકળ આપણા જીરામાં રહે જ નહીં, ઝાકળ પડે ભેગો સીધું નીચે ઉતરી જાય, એના માટે વજ્રાસ્ત્ર, આ વજ્રાસ્ત્ર જે છે એનો ખાસ કરીને ખેડૂત મિત્રો જો આપણે ઉપયોગ કરશું તો જે એમાં તેલી પદાર્થ આવે છે, એટલે કે ટૂંકમાં દિવેલાનું ઓઇલ ને આ કસ્ટર ઓઇલ ને આ બધું એની અંદર કહીએ ને એ બધું એની અંદર હોય છે. એ સુસિયા જીવાતો તો મારે જ છે, જે થ્રીપ્સ છે, મોલો મસી છે એને તો એ મારે જ છે, પણ સાથે સાથે એ આ જે ઝાકળ હોય એને બેહવા દેતું નથી. તો જે મિત્રોને આવડું મોટું જીરું થયું એને વજ્રાસ્ત્રનો તો ખાસ ઉપયોગ કરવાની ભલામણ એ Kisan Safar દ્વારા કરવામાં આવે છે. બીજી ખેડૂત મિત્રોને મારે અપીલ એ કરવી છે કે જ્યારે આવું તમારું જીરું થઈ જાય છે, મોટું જીરું થઈ ગયું છે, ત્યારે એમાં ઝાકળનો પ્રશ્ન વધારે રહેતો હોય, એટલે કે ટૂંકમાં ઝાકળ આવે ત્યારે વધારે પ્રશ્ન રહે, તો આપણે જે ઓલું ગુંદરિયું નાખીએ છીએ, સ્ટીકર નાખીએ છીએ, તો એનો ઉપયોગ કરવો નહીં. કારણ કે જે ગુંદરિયું જે છે જો આપણે નાખશું તો એ લાંબો સમય સુધી ઝાકળને ટકાડી રાખશે અને ઝાકળ સુધી ટકાડી રહે તો આપણા જીરાને એ વધારે અસર કરે, એટલે ફૂગ લાગવાનો પ્રશ્ન રહે. જે મિત્રોને આવું મોટું જીરું થઈ જાય એને આવો સ્ટીકરનો ઉપયોગ કરવો નહીં, બરાબર. બાકી જે છે એ જીરું જે છે એની અંદર વધારે ફૂટ બે, કોઈ મિત્રોને એમ થાય કે મારે હજી આમાં જે છે એ ખાતર હવે નથી અપાયું, પાણી તો આપવાના નથી, તો વરદાન પ્લસ કરીને સીવીડ આવે છે, જે પોષક તત્વોનો ભંડાર છે, એ વરદાન પ્લસ જે છે એ એક પંપમાં પચીસ ગ્રામ નાખી અને વીઘે ત્રણ પંપ જાય એવી રીતનો છંટકાવ કરશે તો એને પોષણ જે જરૂર પડે એ બધું જ પોષણ એની અંદરથી મળશે. જે મિત્રોને આમ આવું જીરું થઈ ગયું પણ ડાળી નથી પડી કે ફૂટ નથી પડી, તો એ મિત્રો એ આપણે જે ફોલિક એસિડ જે આવે છે એ ફોલિક એસિડ પ્રોસીડના નામે આવે છે, એ સો ટકા પ્યોર આવે છે, એટલે કે પ્યોર ફોલિક એસિડ જો એનો છંટકાવ જો ત્રણ એટલે કે વીઘા દીઠ ત્રણ ત્રણ પંપ કરી નાખે તો ડાળીની સંખ્યા ખૂબ વધારે અને આપણી જે ડાળી છે ને એ ખૂબ મોટી પ્રમાણમાં પડશે અને ડાળી વધશે તો જ ઉત્પાદન આપણું વધવાનું છે. તો એ પ્રોસીડનો પણ મિત્રો આપણે ઉપયોગ કરીએ. સાથે સાથે આજે તમે બધા ભાઈઓ, ત્રણેય ભાઈઓ જે છે એ સરસ મજાનું જીરાની અંદર માવજત કરી અને જીરું જે છે એ કમ્પ્લીટ કરી નાખ્યું અને જીરામાં જે છે કોઈ પ્રકારનો રોગ આવ્યો નથી અને ખૂબ સરસ મજાની માહિતી જે અમારા ખેડૂત મિત્રોને તમે આપી એ બદલ હું એજે મૂળિયા આપ ત્રણેય ભાઈઓનો જે છે ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, તમને વધારાની માહિતી માટે આપણો Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાલીસ સાત સોળ. મિત્રો, મારો હેલ્પલાઇન નંબર છે એ Kisan Safarમાં આપણને આપેલો છે, છતાંય લખી લો, સાતસો છ્યાસી વીસ સાઠ બસો, સાતસો છ્યાસી વીસ સાઠ બસો. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને તમે જીરાની વધારાની માહિતી મેળવી શકશો. બધા ભાઈઓનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.